મુંબઈમાં યોજાયેલ બીએમસીની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીની ભવ્ય જીત બાદ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. અરવલ્લીના મોડાસા ખાતે અરવલ્લી જિલ્લા ભાજપ પ્રમુખ ભીખાજી ઠાકોરની ઉપસ્થિતિમાં મોડાસા ટાઉન હોલ સામે ભવ્ય આતશબાજી કરીને જશ્ન મનાવ્યો હતો. આ જશ્નમાં અરવલ્લી જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યકરોએ "ભારત માતા કી જય, જય જય શ્રીરામ, જીત ગયા ભાઈ જીત ગયા, ભાજપવાળા જીત ગયા" જેવા નારાઓ લગાવ્યા હતા. નગરપાલિકા પ્રમુખ નીરજ શેઠ, નગરપાલિકાના પૂર્વ પ્રમુખો, મોડાસા તાલુકા પ્રમુખ, ભાજપની મહિલા કાર્યકર્તાઓ, મોડાસા શહેર પ્રમુખ, મોડાસા નગરપાલિકાના કોર્પોરેટરો ઉપસ્થિત રહ્યા હતા. ભાજપના કાર્યકર્તાઓએ એકબીજાને મીઠાઈ ખવડાવીને ખુશી વ્યક્ત કરી હતી.